સ્માર્ટ મીટરથી વાંધો શું છે? સ્માર્ટ મોબાઈલ, સ્માર્ટ ઘડિયાળ, smart fridge, smart T V, smart vehicle વાપરો છો અને સ્માર્ટ મીટરનો વિરોધ કરો છો. સ્માર્ટ મીટરનો વિરોધ એ જ કરે જેને વીજળી ચોરી કરવી છે. બાકી ઈમાનદાર માણસ સ્માર્ટ મીટરનો વિરોધ કરે નહીં. અને મીટરના નામ પર તમે મોદી સાહેબને બદનામ કરો છો. તમને વાંધો મોદીથી છે, પણ નામ મીટરનું લો છો. આવી બધી ડાઈ ડાઈ વાતો કરતા લોકોને મેં વિસ્તૃતમાં આ વિડીયોમાં જવાબ આપ્યો છે. એમ છતાં પણ ટૂંકમાં તમને કહી દઉં કે સ્માર્ટ મીટરથી વાંધો શું છે. પહેલો વાંધો તો આ મીટર પ્રીપેડ મીટર છે. પહેલા પૈસા આપો અને પછી વીજળી વાપરો. વીજળી, પાણી, શિક્ષણ, સ્વાસ્થ્ય આ બધી સેવાઓ છે, આ પ્રીપેડ ના હોઈ શકે, વિકસિત દેશોમાં પણ નથી. બીજું, આ મીટર દર સાતથી દસ વર્ષે બદલવું પડશે. પહેલું મીટર સરકાર ફ્રીમાં નાખશે, પણ સાતથી દસ વર્ષે જ્યારે બદલવાનું થશે ત્યારે એનો ખર્ચો કોણ આપશે? બીજું, આમાં દિવસ અને રાતના રેટ અલગ અલગ હોય છે યુનિટના. રાત્રે ભાવ દસથી વીસ ટકા જેટલા વધી જશે અને દિવસે ઘટી જશે. તો વીજળીની જરૂરત ક્યારે હોય ભાઈ, તમે ખુદ નક્કી કરી લો. અને આની સર્વિસ જે છે એ સૌથી મોટો ઇસ્યુ છે. તો ભવિષ્યમાં તમારે સર્વિસની જરૂર પડશે ત્યારે તમે ક્યાં જશો? આ તમામ વાંધાઓ છે જેની મેં વિસ્તૃતમાં વિડીયોમાં વાત કરી છે. લિંક કમેન્ટમાં આપી છે, જોઈ લેજો.